નમસ્કાર. આજની પ્રસ્તુતિ કવિ વિવેક ટેલરની એક કવિતા છે, જેનું શીર્ષક છે રાધાની આંખ. આ રચનામાં રાધાકૃષ્ણની અનાદિ પ્રીતિ, યમુનાના જળમાં છલકાતી વિરહની ગાઢતા અને વાંસળીના સ્વરમાં વહેતા દુઃખ અને સુખના સંગમને કવિએ અદ્ભુત રીતે ચિત્રિત કર્યું છે. દરેક પંક્તિમાં રાધાની આંખોના આંસુઓથી ઉપજતી અનંત યમુનાની ધારા પ્રતિબિંબિત થાય છે. જમુનાના જળ કદી ઓછા ન થાય, એનું કારણ પૂછો તો કહું રાધાની આંખ. કવિ પ્રશ્ન પૂછે છે, જમુનાના જળ કદી ઓછા ન થાય તો એનું કારણ શું? તો કે કારણ પૂછો તો કહું રાધાની આંખ. તીરથને મંદિરો પડતા મેલીને કદી જાત આ ઝુરાપાની નદીઓમાં નાખ. કવિ કહે છે કે મંદિરે મંદિરે જઈને, તીર્થ સ્થાનોમાં જઈ અને કૃષ્ણને ગોતો છો એમ, પણ એના કરતાંય રાધા જેવો પ્રેમ કરતા શીખો ને તો કૃષ્ણ સામેથી તમારી પાસે આવે. એટલે કવિ કહે છે, તીરથને મંદિરો પડતા મેલીને કદી જાત આ ઝુરાપાની નદીઓમાં નાખ. જમુનાના જળ કદી ઓછા ન થાય, એનું કારણ પૂછો તો કહું રાધાની આંખ. કૃષ્ણ વિરહમાં રાધાની આંખ સતત વહે છે અને એટલા માટે જ યમુનાના જે જળ છે એ ક્યારેય ઓછા નથી થતા. કેટલી મોટી કલ્પના કરેલી છે. રાધાના શમણાના સાત રંગ રોડાયા, રાધાના સમણાના સાત રંગ રોડાયા, તઈ જઈ એક મોર પીછ રંગાયું. હૈડું ફાડીને પ્રાણ ફૂક્યા કઈ ઘેલીએ, એદી આ વાંસળીએ ગાયું. મોરલીની છાતીથી નીકળતા વેદનાના સૂર, સખી સાંખી શકે તો જરી સાંખ. જમુનાના જળ કદી ઓછા ન થાય ને એનું કારણ પૂછો તો કહું રાધાની આંખ. રાધાના શમણાના સાત રંગો મોરપીંછમાં ખીલી ઉઠે છે અને વાંસળીના સૂરોથી પ્રેમ વેદનાની લાગણી ઝરમર ઝરમર વરસી પડે છે. વાંસળી એ માત્ર સંગીત નથી, પણ રાધાના હૃદયની વ્યથા છે અને આ વ્યથા છે એટલે જ એ સૂર બનીને વાંસળીમાં ગુંજે છે. ગોધૂલી વેળાની ડમરીમાં ડૂબકી દઈ આયખું ખૂંદે છે ખાલીખમ પાદર.
ગોધૂલી વેળાની ડમરીમાં ડૂબકી દઈ આયખું ખૂંદે છે ખાલી ખમ પાદર. રાહના રૂવાડાને ઢાંકવા પડે છે કેમ ચોર્યાસી લાખ તણી ચાદર. છોને ભવાટવી ઉગી અડાબીડ, પણ ધખધખતી ઝંખનાને વળશે ન ઝાંખ. જમુનાના જળ કદી ઓછા ન થાય ને એનું કારણ પૂછો તો કહું રાધાની. કવિતામાં ગોધૂલી વેળાની ડમરી, ખાલી પડેલ પાદર, અડાબીડનો ભવાટવી જેવા પ્રતીકો દ્વારા જીવનની અસ્તિત્વતા અને માનવીય ઝંખનાનું ચિત્ર ઉપસાવવામાં આવ્યું છે. તીર્થ, મંદિરો અને ભવાટવી બધું બદલાઈ શકે, પરંતુ પરંતુ રાધાના પ્રેમની ઝંખના કદી એ નબળી પડતી નથી, કદી એ ઝાંખી થતી નથી. કવિતાનો મૂળ મર્મ એ છે કે પ્રેમ શાશ્વત છે. રાધાના આંસુઓ જ જમુનાનું જળ બનીને વહે છે અને એ જ પ્રેમની અનંતતા દર્શાવે છે. આથી આ રચના માત્ર કાવ્ય નહીં, પણ માનવી હૃદયમાં પ્રેમની પવિત્રતા અને અવિ અવિનાશી શક્તિનું પ્રતીક દર્શાવે છે. કવિએ ખૂબ સુંદર રીતે રાધાકૃષ્ણના વિરહને અને રાધાના પ્રેમને આ કવિતામાં વર્ણવ્યો છે. vachikam gujarati ગમતાનો ગુલાલ કરવાની ચેનલ છે, એટલે ગુજરાતી સાહિત્યને લગતી કોઈ પણ ગમતી વાત આવે અને જો મને ગમે છે એ આપ સૌની સમક્ષ સમય આવીએ રજૂ કરતી રહું છું. દરેક અઠવાડિયે નવી વાર્તાઓ મૂકવામાં આવે છે અને આવી અવનવી વાતો પણ કરવામાં આવે છે. જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને આપના મિત્રો સાથે શેર કરી દેજો.